પાટણ શહેરમાં ગેરકાયદેસર કતલખાના સીલ કરવાની પાલિકાની ઝુંબેશ પોલીસ બંદોબસ્તના અભાવે મોકૂફ, મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો. પાટણ શહેરના વિવિધ વિસ્તારોમાં ચાલતા ગેરકાયદેસર કતલખાનાઓ વિરુદ્ધ નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવેલી સીલિંગની કાર્યવાહી આજે વર્ષના અંતિમ દિવસે પોલીસ બંદોબસ્તના અભાવે મોકૂફ રાખવાની ફરજ પડી હતી. પાલિકા દ્વારા 48 જેટલા એકમોને સીલ મારવાની તૈયારી કરવામાં આવી હતી, પરંતુ સુરક્ષાના કારણોસર આજે માત્ર સ્થળ સર્વે કરીને સંતોષ માનવો પડ્યો હતો. પાટણ નગરપાલિકાએ ગત 22 ડિસેમ્બરના રોજ શહેરના 48 કતલખાનાના વેપારીઓને નોટિસ ફટકારી હતી. પાલિકાના જણાવ્યા અનુસાર આ એકમો સરકારી ગાઈડલાઇનનું પાલન કર્યા વગર ગેરકાયદેસર રીતે કાર્યરત છે. આજે 31 ડિસેમ્બર હોવાથી પોલીસ તંત્રની વ્યસ્તતાને કારણે પૂરતો બંદોબસ્ત ન મળી શકતા સીલિંગની કામગીરી હાલ પૂરતી અટકાવી દેવામાં આવી છે. જો કે પાલિકાની ટીમે પોલીસ સાથે સ્થળ પર જઈને જરૂરી સર્વેની કામગીરી પૂર્ણ કરી હતી. તો નગરપાલિકાની આ નોટિસ સામે કતલખાનાના વેપારીઓએ ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે અને પાલિકાની કાર્યવાહીને પડકારી છે. વેપારીઓનું કહેવું છે કે જો નગરપાલિકા તેઓને જરૂરી એનઓસી, એટલે કે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ આપે, તો તેઓ સરકારના તમામ નિયમો અને ગાઈડલાઇનનું ચુસ્તપણે પાલન કરવા તૈયાર છે. વેપારીઓએ નિયમો મુજબ વ્યવસાય કરવાની ખાતરી પણ આપી છે. હવે જોવાનું એ રહે છે કે આગામી દિવસોમાં હાઈકોર્ટના નિર્દેશો બાદ પાલિકા આ 48 કતલખાનાઓ સામે સીલિંગની કડક કાર્યવાહી કરે છે કે વેપારીઓને નિયમોના પાલન સાથે છૂટછાટ આપવામાં આવે છે.
તારીખે ખાટકીવાડામાં તમામ ગેરકાયદેસર સ્લોટિંગ યુનિટને બંધ કરવા માટે, સીલ કરવા માટેની નોટિસ આપવામાં આવી હતી. તે અંતર્ગત નગરપાલિકાની આજે અન્યત્ર વ્યસ્તતા હોય અને આ વર્ષનો આખરી દિવસ હોય, થોડી પોલીસ ડિપાર્ટમેન્ટની પણ અન્યત્ર વ્યસ્તતા હોય, બંદોબસ્તના કારણે આ કાર્યવાહી આજના પૂરતી મુલતવી રાખવામાં આવી છે. અને આ જે વિસ્તાર છે એનું પોલીસની સાથે રહી અને એક સર્વે કરવામાં આવ્યું અને હવે પછી આગળની કાર્યવાહી જે કંઈ કરવામાં આવશે તે બધા લાઇન ડિપાર્ટમેન્ટ્સની સાથે રહીને પછી અને નામદાર હાઈકોર્ટની જે કોઈ કાર્યવાહી અહીંયા ખાટકીવાડામાંથી જે પ્રોસીડ કરવામાં આવી છે એને અનુલક્ષીને કરવામાં આવશે.
આજે કાર્યક્રમ શું રહેશે અને આજે શું રજૂઆતો કરવામાં આવી છે?
આજે એ લોકો એવી રજૂઆત કરી છે કે આમાં નામદાર હાઈકોર્ટે કંઈ બંધ કરવાના કોઈ આદેશો આપ્યા નથી, પરંતુ એ એમની ગેરસમજ છે. નામદાર હાઈકોર્ટે ગેરકાયદેસર કતલખાના ચાલવા ન દેવાની તો માર્ગદર્શિકા આપી જ છે. ખાલી એટલું અમારે એમને સમજાવવાનું છે કે આમાં કાયદેસરતા અને ગેરકાયદેસરતા વચ્ચે શું ભેદ છે. એટલે જે નોર્મ્સ છે ફૂડ સેફ્ટી એક્ટના નીચેના જે સ્ટાન્ડર્ડ્સ છે, એ સ્ટાન્ડર્ડ્સને આ લોકો બિલકુલ ફોલો કરતા નથી. એટલે એ સ્ટાન્ડર્ડ્સ ફોલો ન કરે ત્યાં સુધી તો આ કતલખાનાને ચાલવા દેવાય નહીં. તો અમે આજના પૂરતી આ જે કાર્યવાહી છે એ મુલતવી રાખેલ છે અને હવે પછી આગામી સમયમાં કાર્યવાહી ફરીથી ઇનિશિએટ કરવામાં આવશે.
ક્યારે કરવામાં આવશે કાર્યવાહી?
એ અમે બધું બેસી અને આખું એનું વ્યવસ્થિત હોમવર્ક કરીને પછી કરીશું.
બેન, ખાસ કયા નોર્મ્સ હોય છે એને લઈને નગરપાલિકાને સ્ટ્રિક્ટ થવું પડ્યું?
એમાં જે પણ સ્લોટિંગ યુનિટ છે, એ સ્લોટિંગ યુનિટ ચારે બાજુથી તેઓને ગ્લેસ ટાઇલ્સથી મટેલું હોવું જોઈએ. સ્લોટ કરવા માટેનું જે એનિમલ છે એ મેડિકલ ચેકઅપમાંથી પસાર થયેલું હોવું જોઈએ. જે એ લોકો મીટનું વેચાણ કરી રહ્યા છે એ પણ સ્ટેમ્પ્ડ મીટ હોવું જોઈએ અને એ જે સ્લોટિંગનો જે કચરો છે અને એનું જે બ્લડ છે, એ બ્લડ છે એ ગટરમાં નહીં જવું જોઈએ નગરપાલિકાની. અને જે સ્લોટિંગનો કચરો છે એને પણ હાઇજેનિકલી એનો અને સાયન્ટિફિકલી એનો નિકાલ થવો જોઈએ. એ એક પણ નિયમોનું પાલન અત્રે કરવામાં આવતું નથી.
બેન, પાલન ના કરવામાં તો શું કાર્યવાહી થઈ શકે છે? સીલ સિવાય અન્ય કાર્યવાહી શું થાય છે?
સીલની કાર્યવાહી થાય અને આ કામગીરી જ્યાં સુધી પાલન નહીં કરે ત્યાં સુધી નહીં ચાલુ રાખવા દેવામાં આવે.
Okay madam.